નમસ્કાર, મારું નામ મૃણાલી ત્રિવેદી છે. અ, આજે રોટરી ક્લબ દ્વારા આયોજિત અ, જિલ્લા લેવલની કહી શકાય એવી ચિત્ર સ્પર્ધાનું અહીંયા આયોજન છે એસપી સ્કૂલની અંદર. આની અંદર સત્તરસોથી પ્લસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જે ખૂબ જ મોટી સંખ્યા કહેવાય અને ખૂબ સારી બાબત છે. રોટરી ક્લબ દ્વારા આવા અવારનવાર અ, સમાજ કલ્યાણના કાર્યો થતા રહે છે અને આના દ્વારા વિદ્યાર્થીની અંદર, બાળકોની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને જગાડી અને બહાર લાવવાનું કાર્ય રોટરી ક્લબ દ્વારા થયું છે, જે ખૂબ જ સરાહનીય છે. Thank you.
મારું નામ જોશી દેવાંશ જગદીશભાઈ છે અને હું ધોરણ સાતમાં ભણું છું શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલયમાં. અને આજે અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે, તે માટે રોટરી ક્લબ દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધામાં મેં ભાગ લીધો છે અને મારા બધા ભાઈઓએ પણ ભાગ લીધેલો છે. અને આ ચિત્ર સ્પર્ધાનો હેતુ એ છે કે બધા વિદ્યાર્થીઓ આમાંથી ચિત્ર દોરીને કોઈ પણ પ્રેરણા લે, તે હેતુ છે.
અ, સુરેન્દ્રનગર રોટરી ક્લબ જે છે એ પંદરમી ઓગસ્ટે ડ્રોઈંગ દેશભક્તિ સ્પર્ધાનું આયોજન કરેલ છે. સુરેન્દ્રનગરના ઇતિહાસની અંદર પ્રથમ વખત આવો જમ્બો સંખ્યા સત્તરસો વિદ્યાર્થીઓ અને ત્યાંસીથી વધી શાળાઓએ જે છે આમાં ભાગ લીધો છે અને સત્તરસો બાળકો જે છે પોતાની દેશભક્તિની થીમ ઉપર જે છે પોતાની અ, દેશપ્રેમ બતાવશે. હું સુરેન્દ્રનગર રોટરી ક્લબની અંદર જે છે પ્રોજેક્ટ ચેર તરીકે કે એન પટેલ જે છે એ હોદ્દો ધરાવું છું અને સુરેન્દ્રનગરના ઇતિહાસની અંદર પ્રથમ વખત આવી મોટી ઇવેન્ટ થતાં જે છે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે જે અને દરેક વાલી અને વિદ્યાર્થીએ જે છે આ ઇવેન્ટને જે છે ખૂબ સારી રીતે અ, પ્રશંસા કરી છે અને બાળકો આવીને આવી પ્રવૃત્તિથી પોતાની કલા, દેશભક્તિ અને ક્રિએશનને અ, આગળ લાવે એના માટેનો રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગરનો જે છે એક આ નમ્ર પ્રયાસ છે.